નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિખ્યાત કથાકાર દિપાલી દીદી વડનગરની મુલાકાતે. વિસનગર બ્લડ બેંકના લાભાર્થે ભવ્ય કથા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિખ્યાત કથાકાર દિપાલી દીદી દ્વારા ભક્તોને કથાનું રસપાન કરાવવામાં આવે છે. આ પ્રસંગે આજે દિપાલી દીદી વડનગર ખાતે આવી પહોંચ્યા હતા. તેમની વડનગર મુલાકાત દરમિયાન હાટકેશ્વર મહાદેવ મંદિર, તાનારીરી આર્કિયોલોજીકલ મ્યુઝિયમ સહિત વડનગરના ઐતિહાસિક તથા જોવાલાયક સ્થળોની મુલાકાત લીધી હતી. વડનગરની ઐતિહાસિક ધરોહર અને સંસ્કૃતિને લઈને દીપાલી દીદીએ વિશેષ રસ દાખવ્યો હતો. આ મુલાકાત દરમિયાન વિસનગરના આર કે પટેલ સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને દીપાલી દીદીનું ઉષ્માભર્યું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. વિસનગર બ્લડ બેંકના લાભાર્થે યોજાતી આ કથામાં ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જય શ્રી કૃષ્ણ. વોલેન્ટરી વિસનગર વોલેન્ટરી બેંક દ્વારા અ, દિવ્ય ભવ્ય ભાગવત કથા ચાલી રહી છે અને એ જ ઉપક્રમે અ, હું આજે વડનગરની વિઝિટ કરવાનો મને સદભાગ્ય મળ્યો. હાટકેશ્વર દાદાના દર્શન કર્યા અને આજે તાનારીરી બગીચોથી માંડીને આ આર્કિયોલોજીકલ મ્યુઝિયમ, વિશ્વનું બીજા નંબરનું આવું જ્યાં એક્સપિરિયન્શિયલ અનુભવ આપણે કરી શકીએ, બાળકોથી લઈને વડીલો સુધી બધાએ આપણે આપણો પ્રાચીન વારસો જે આપણે હિન્દુ એટલે કે સિંધુ ઘાટીના અ, વારસો જે આપણો ચાલ્યો આવે છે, તો એ ત્યાંથી પ્રસ્થાન કરીને કેવી રીતે આ વડનગર જે અનંત અનાદિકાળથી ચાલ્યું આવી છે, મને અહીંયાના વ્યવસ્થાપકો મુકેશભાઈ અને એમની ટીમ અને સરસ મજાના ગાઈડો મને બહુ સરસ મજાનું વડનગરના પ્રાચીન ભવ્ય દિવ્ય વારસાથી અવગત કરાવ્યું અને મને એમ થાય છે કે સમય ટૂંકો પડ્યો. અહીંયા સાત દિવસની કથા માટે આવ્યા છીએ, પણ અહીંયા સાત દિવસ એમને કોઈ કામ કર્યા વગર માત્ર ને માત્ર વડનગરનો પ્રાચીન ઇતિહાસ જાણવા અને માણવા અવાય એવી આ જગ્યા છે. તો આ આ વીડિયો જેને પહોંચે, આવો આપણે આ ભારતનો વારસો કેટલો પ્રાચીન છે, કેટલો જૂનો છે જોઈએ, માણીએ. સરકારે આટલી સુવિધા આપણા માટે કરી છે કે આપણે આપણો ઇતિહાસ જાણી શકીએ. આ લાભ આપ સર્વે લો, બસ એ જ આશા સાથે જય સિયારામ.